માલપુર તાલુકા ભાજપની બેઠક મળી. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ભાજપ કમલમ કાર્યાલય ખાતે માલપુર તાલુકા ભાજપના હોદ્દેદાર અને કાર્યકરોના મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બેઠક મળી. માનનીય પ્રમુખશ્રી અને હોદ્દેદારોને નમો એપ ડાઉનલોડ વિશે, વિકસિત ભારત એમ્બેસેડર વિશે વિસ્તૃત માહિતી આપી. ઉપસ્થિત મહાનુભાવે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકારે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડી છે. આરોગ્ય, શિક્ષણ સહિત ક્ષેત્રમાં આજે સરકારની યોજનાઓનો લાભ ગરીબ અને મધ્યમ વર્ગના માનવીને મળ્યો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી સરકાર ઘર ઘર સુધી યોજનાઓનો લાભ આપી રહી છે. આગામી લોકસભા ચૂંટણીમાં પણ કેન્દ્ર અને રાજ્ય સરકારે કરેલ કામગીરીને ઉજાગર કરવાની છે. કાર્યકર્તાઓને કામે લાગી જવા માટે હાકલ કરી હતી. ભારત દેશના યશસ્વી શ્રી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વાર વડાપ્રધાન બને તે માટે ગુજરાતભરમાંથી 26 કમળ દિલ્હી મોકલવાના છે તેવી કાર્યકરોને હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી જગદીશભાઈ ભાવસાર, અરવલ્લી જિલ્લા પંચાયતના લોકપ્રિય પ્રમુખ શ્રી નિર્ભયસિંહ રાઠોડ પિંટી બાપુ, અરવલ્લી જિલ્લા મહિલા બાળ વિકાસ સમિતિના પૂર્વ ચેરમેન, હાલના ઉભરાણ જિલ્લા પંચાયતના લોકપ્રિય સદસ્ય શ્રીમતી રમીલાબેન નટવરસિંહ પરમાર, માલપુર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ભીખીબેન પરમાર, જિલ્લા પંચાયતના સદસ્ય રાજનભાઈ પ્રણામી, અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન મંત્રી શ્રી મુકેશસિંહ રાઠોડ, માલપુર તાલુકા ભાજપ અગ્રણી અંબાવા ગ્રુપ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુચા, વાંકાનેડા સરપંચ શ્રી બાલુસિંહ કોટવાલ, માલપુર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ સંજયભાઈ જયસ્વાલ સહિત તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, માલપુર તાલુકા તમામ સરપંચશ્રીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર.